Manojbhai Panara મારી સાથે જોડાય છે. મનોજભાઈ, પાટીદાર સમાજની દીકરીએ પાયલ ગોટીએ પ્રેસ કોન્ફરન્સ કરીને મોટા ખુલાસા કર્યા છે અને તેને કહ્યું છે કે અમરેલી પોલીસે મને માર માર્યો છે. આ કઈ હદ સુધીનો કાયદો, આ કયા પ્રકારનો કાયદો કે માર મારીને ગુનો કબૂલ કરાવવો પડે?
જે રીતે આખે આખી જે ઘટના બની છે એમાં પહેલે દિવસથી તમે ને અમે બધા સાક્ષી છીએ.
હમ
જે ગુજરાતમાં ક્યારેય નથી બન્યું એ પ્રકારનું આખી ઘટના અમરેલીમાં પાયલ દીકરી સાથે થઈ છે અને આખા ગુજરાતને એને વખોડી કાઢી છે. અને આ ભારતીય જનતા પાર્ટીનું સત્તાનું મદ છે. એકસો બાવન, એકસો છપ્પન અને એકસો સિત્તેર સુધીના જે આંકડાઓ પહોંચ્યા છે ને, આ એનું પરિણામ પ્રજા ભોગવી રહી છે. એક નિર્દોષ દીકરી જેના પિતાજી ઘંટી ચલાવે છે એની સાથે આ પ્રકારનું જો આ વર્તન કરતી હશે પોલીસ અને સત્તા, તો આવતા દિવસોમાં કોઈ બચવાનું નથી. તમે એક વસ્તુ કિશનભાઈ યાદ રાખજો, જ્યારે જ્યારે સત્તા ઘમંડી બને છે, જ્યારે જ્યારે સત્તા બેફામ બને છે, ત્યારે એનો ભોગ આમ પબ્લિક બનવાની છે. અને આ એની શરૂઆત થઈ છે. હજી તો આ લોકોને એટલું બધું અભિમાન છે, એટલું બધું દાદાગીરી છે કે તમે એની કલ્પના જ નહીં કરી શકો. એટલે પાયલે તો ઘણું બધું કીધું છે કે પગમાં મને બેલ્ટ માર્યા. હવે તમે વિચાર કરો, એવો કયો ગુનો હતો ને કયો ગુનો તમારે કબૂલાવવો હતો કે તમારે બેલ્ટ મારવા પડે ને એ દીકરીના પગમાં પટ્ટા મારવા પડે? એ અને રીઢા ગુનેગારો છે એની હારે તો તમે સેટલમેન્ટ કરો છો. પૈસાઓ લઈને તમારે મોરબી પોલીસ હોય તોય ભલે, અને રાજકોટ પોલીસ હોય તોય ભલે, અને અમદાવાદ પોલીસ હોય તોય ભલે, અને સુરત પોલીસ હોય તોય ભલે, શું કામ કરાવવું છે બોલો? પૈસા આપીને તમામ પ્રકારના બુટલેગરો હોય કે ગુનેગારો હોય કે ભૂમાફિયાઓ હોય કે જમીનના આ પ્રકારના કામ કરનારા, ખોટા કામ કરનારા લોકો હોય, આ બધા જ વહીવટોથી પોલીસને ઉપયોગ કરે છે. હું તમે જાણીએ છીએ અહીંયા તો પોલીસ મિયાની મીંદડી થઈ જાય છે. અને આ દીકરી પર આવા પટ્ટા મારીને એને કબૂલાત કરાવે છે. એટલે આખે આખી ઘટના છે ને, આ તો ગુજરાતની પ્રજા શું સમજતો નથી, હું તો મને તો સમજ નથી પડતી કે કેટલી સહનશીલ થઈ ગઈ છે. નહીં તો આજે આખી ગુજરાતની દીકરી બહેનોએ બહાર આવી જવું જોઈએ. અને આજે આખા ગુજરાતમાં સત્તા છે ને એ હલબલી જવી જોઈએ. અત્યારે એસપી સસ્પેન્ડ હોવા જોઈએ, ગૃહમંત્રીનું રાજીનામું પડી જવું જોઈએ, અને ગુજરાતના લોકો છે ને રોડ ઉપર આવીને આ આ દીકરીનો ન્યાય માંગવો જોઈએ. પરંતુ પાંચ પચીસ પચાસ લોકો બોલીએ છીએ, બાકી બધા જ તમાશો જોતા એવું લાગે છે, પણ એમની ખબર નથી કે આગ આજે ત્યાં છે ને એ ધીરે ધીરે તમારા મારા ઘર સુધી પહોંચવાની છે.
મનોજભાઈ, બીજી એક મહત્વપૂર્ણ વાત એ પણ કરવી છે કે દીકરીએ કૌશિક વેકરિયા અને મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો છે, એની અંદર આ તમામ વાતો તેને લખી છે અને દીકરીએ વાતની અંદર ઉલ્લેખ પણ કર્યો છે કે જે વ્યક્તિઓએ મારું સરઘસ કાઢ્યું છે એ તમામ સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. હવે આ ઘટનાની અંદર પોલીસે ફરિયાદની રાહ જુએ એની કરતાં એ સીધો જ નિર્ણય કેમ નહીં લઈ શકતી ગૃહ વિભાગ અથવા પોલીસ?
ફાકા ફોજદારીમાં બળિયા એવા ગૃહમંત્રી હંમેશા માટે કહેતા હોય છે કે ગુજરાતમાં ન્યાય છે, ગુજરાતમાં બરાબર બધું ચાલે છે. તો આ સંદર્ભે મેં પેલા તમારી જ ચેનલમાં એકવાર કહી ચૂક્યો છું, ફરીથી કહું છું કે ગૃહમંત્રીએ જાતે જવું જોઈએ આ દીકરી પાસે, અથવા તો એક અલગ ટીમ બનાવીને એમની ફરિયાદ લેવા એમના ગામ, એમના ઘરે જવું જોઈએ. અને જે દીકરી ફરિયાદમાં જે લોકોના નામ લખાવે અથવા તો જે લોકો આરોપીઓ છે એને તરત સસ્પેન્ડ કરવા જોઈએ, તો સાચું ગુજરાતમાં સુશાસન ગણાય, તો દીકરી ગુજરાતમાં સુરક્ષિત છે ગણાય, અને તો ગુજરાતની અંદર સાચા અર્થમાં રામરાજ્ય આવ્યું કહેવાય. બાકી તો મીડિયાના માધ્યમથી ફાંકા ફોજદારી કરવી, પ્રેસ કરવીને ગુજરાતમાં સબ સલામતના બણગા ફૂંકવા એ તો સહેલી વાત છે. આજે ગૃહમંત્રીએ પોતાની તાકાત અને સરકારે રામરાજ્યની જે વાતો કરે છે એ બતાવવાનો સમય આવી ગયો હતો કે પોતે ગૃહમંત્રી amreli જવાની જરૂર હતી અને જે ગુનેગારો છે એને ઇન્સ્ટન્ટ અહીંયા ને અહીંયા એને સસ્પેન્ડ કરવાના હતા. પણ થશે શું? બધા જ હવે બચાવવામાં પડી જશે, કારણ કે બધાને ભાગ બટાઈ મળે છે. ભાઈ, તમે એવું માનો છો કે એક સામાન્ય પોલીસ ચોકી હોય છે, અહીંયાનો વહીવટ લઈ અને ઉપર સુધીની આ બધા મલાઈ ખાનારા લોકો છે ને બધા ચોર માસી ભાઈ છે. આ વાસ્તવિકતા છે. એટલે કોઈ કઈ કશું કરવાનું નથી. નક્કી કરીને બે પાંચ કોન્સ્ટેબલોને જિલ્લા ફેર બદલી કરી નાખશે અને પીઆઈ ને પીએસઆઈ ને એકાદા બીજાના ડિપાર્ટમેન્ટો અથવા તો બાકીના બધી નજીક નજીકમાં વ્યવસ્થાઓ બદલી દેશે, ડ્યુટી બદલી દેશે અને બધું જ સબ સલામત કરી અને જેને કહેવાય ને આખું બસકો ઠંડા પાણીમાં નાખી દેશે. આ આપણે જાણીએ જ છીએ, આમાં કઈ નવી વાત તો છે નહીં.
અચ્છા મનોજભાઈ, મારે આપની પાસે એક એ પણ વાતચીત જવાબ સાંભળવો છે વાતનો કે આખી આ ઘટનાની અંદર હવે રાજકીય વળાંક એટલા માટે લાગી ચૂક્યો છું, એટલા માટે રાજકીય વળાંકની વાત કરી રહ્યો છું કે ગઈકાલે પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતે દીકરીને મળવા ગયા હતા, તેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં આવ્યો અને એમાં દીકરીએ ઘણા બધા ખુલાસા કર્યા છે. બીજી વાત, થોડી વાર પહેલાં જ મેં ગોપાલ ઇટાલિયા સાથે વાતચીત કરી. ગોપાલ ઇટાલિયાએ પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાત સામે આ આ અંગે આક્ષેપો કર્યા છે કે જો દીકરીએ આટલા બધા ખુલાસા કર્યા હોય તો એસપી કચેરી બહાર જઈને ધરણા ઉપર બેસીને ન્યાય કેમ માંગવો એ કેમ એ બંને નેતાએ ના નક્કી કર્યું?
જુઓ, ખરેખર તો દીકરી છે કે ને એ હેલ્પ કરવી જોઈએ. હું પણ ત્યાં હતો, એમના પરિવારને મળ્યો અને એમના પરિવારને અમે એ જ કીધું હતું ત્યારે કે તમે અમારી પાસે શું અપેક્ષા રાખો છો? હાલ તો હું કોઈ રાજકીય પાર્ટીમાં હવે સીધી રીતે જોડાયેલો નથી, એટલે મેં સ્પષ્ટતાથી કીધું હતું એક સામાજિક આગેવાન તરીકે મારે શું તમને મદદ કરવી જોઈએ. અને ત્યારે એમને કીધું હતું કે આ આટલી પ્રકારની અમને મદદ જોઈએ છીએ, તો અમે એ પ્રકારની મદદ કરી. એટલે પરેશભાઈ અને જયારે પ્રતાપભાઈ બને ગયા હોય, અમને એમના પરિવારે જે કીધું, હું કહું એમ ના ચાલે કે કિશનભાઈ તમે આવો એપિસોડ ચલાવો કે આવો આ મીડિયામાં ન્યૂઝ ચલાવો, એમ ના હોય.
જે ઘટનાઓ અને જે તમે ચલાવતા હોય એમ એમના પરિવારે દીકરીએ જે હેલ્પ માંગી હોય એ પ્રકારની એમને હેલ્પ કરવી જોઈએ. ક્યાંક એવું પણ ના બને કે બિલકુલ ભાજપ તો ઈચ્છે છે કે આ આખે આખું રાજકીય સ્ટન્ટ બની જાય, એટલે એને ન્યાય આપવાનો રહીએ ને સ્ટેટમેન્ટ આપી દે ભાજપના પ્રવક્તા કે આ તો રાજકારણ છે, હવે આમાં અમારે કઈ કરવાનું થતું નથી, અને આ લોકો માસ્ટર છે એમાં. એટલે ખરેખર તો હું એવું માનું છું કે પરેશભાઈએ અને પ્રતાપભાઈએ જે સ્ટેન્ડ લીધું છે એ મારી દ્રષ્ટિએ યોગ્ય છે. અને જ્યારે ગોપાલભાઈ બોલી રહ્યા છે કે એસપી કચેરીએ જઈને બેસવું જોઈએ, તો એ એમનો વિચાર છે અને એમનો વિચાર સારો હોય અને ખરેખર દીકરી એવું ઈચ્છતી હોય, એનો પરિવાર, કે આપણે એસપી કચેરીએ જઈને અમારે ફરિયાદ લખાવી છે, ના લઈએ તો ધરણા ઉપર ત્યાં બેસવું છે, તો ગોપાલભાઈ આ આ નિર્ણયને વધાવી અને આ આ પ્રકારના નિર્ણયને આગળ વધવું જોઈએ. ભલે ને પરેશભાઈ ને પ્રતાપભાઈ ના કરે તો ગોપાલભાઈ કરવો જોઈએ. અમે ગોપાલભાઈ કરે તોય ભલે આ દીકરીના ન્યાય માટે, પરેશભાઈ કરે તો ભલે ને પ્રતાપભાઈ કરે તોય ભલે, અને અન્ય કોઈ આવીને કરે તોય ભલે, અમે આ બધા જ નિર્ણયમાં, દીકરીના નિર્ણયમાં અમે સાથે છીએ. અને દીકરી કહેતી હોય કે મારે ધરણા પર બેસવું છે તો અમે એમને સો ટકા મદદ કરશું અને બધાએ કરવી જોઈએ. આખા સમાજે અને ગુજરાતના જાગૃત નાગરિકોએ આ મદદ કરવી જોઈએ. પણ હું એમ કહું છું કે બેસી જવું જોઈએ એમ નહીં, એ એમ કે અમારે બેસવું છે, પરિવાર એમ કે તો ચોક્કસ મદદ કરવી જોઈએ.